હતી. જી આ મિત્રો, વાત કરવામાં આવે સાથે સાથે ચોવીસ કેરેટ સોનાની કિંમત સિત્તોતેર હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ, એટલે કે મિત્રો સોના અને સોનાની કિંમતમાં ચોવીસ અને બાવીસ કેરેટ સોનાની કિંમત છે તેમાં મિત્રો હાલમાં ઘટાડો જોવા મળ્યો છે. સાથે સાથે મિત્રો વાત કરવામાં આવે તો અમદાવાદ શહેરનો આજનો સોના અને ચા સોનાનો ભાવની વાત કરવામાં આવે તો મિત્રો અમદાવાદમાં બાવીસ કેરેટ સોનાનો ભાવ છે તે પ્રતિ દસ ગ્રામ સિત્તેર હજાર નવસો ને ચાળીસ અને ચોવીસ કેરેટ સોનાનો ભાવ રૂપિયા સિત્તેર સિત્તોતેર હજાર ચારસો ને નેવું પ્રતિ દસ ગ્રામ પર છે. મિત્રો વાત કરવામાં આવે તો ડાયમંડ નગરી સુરતમાં બાવીસ કેરેટ સોનાનો ભાવ પ્રતિ દસ ગ્રામ સિત્તેર હજાર નવસો ચાલીસ અને ચોવીસ કેરેટ સોનાનો ભાવ અમદાવાદની જેમ જ મિત્રો સિત્તોતેર હજાર ચારસો ને નેવું રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર છે. તો મિત્રો વાત કરવામાં આવે વડોદરામાં પણ સેમ ભાવ ઉપર આજે જોવા મળ્યું હતું. તો મિત્રો વાત કરીશું દિલ્હીમાં સોનાની કિંમત થોડી વધારે જોવા મળી છે. ત્યારે મિત્રો દિલ્હીમાં બાવીસ કેરેટ સોનાની કિંમત એકોતેર હજાર ચાલીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ અને ચોવીસ કેરેટ સોનાની કિંમત સિત્તોતેર હજાર ચારસો ને નેવું રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે. તો મિત્રો આપ સૌને જણાવી દઈએ કે સોના અને ચાંદીના લેટેસ્ટ અપડેટ જોવા માટે મિત્રો જો આપ સૌ આપણી ચેનલ પર આજે નવા જોડાણા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલશો, જેથી મિત્રો સોના અને ચાંદીના લગતા લેટેસ્ટ અપડેટ આપ સૌ સુધી સૌથી પહેલાં પહોંચી શકે. નમસ્કાર દોસ્તો, જી હા, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ઉપર. ત્યારે મિત્રો આજે ફરીવાર સોના અને ચાંદીના લેટેસ્ટ અપડેટ, લેટેસ્ટ લેટેસ્ટ ભાવ અને કયા શહેરમાં શું છે ભાવ તેની અપડેટ જાણવા માટે મિત્રો જ્યારે આપ સૌ આપણી સાથે જોડાયા છીએ ત્યારે મિત્રો સૌથી પહેલાં વાત કરીશું મિત્રો આજે સોનાના ભાવને લઈને. જી હા મિત્રો, આજે ત્રણ ડિસેમ્બર એટલે કે દેશમાં બાવીસ કેરેટ સોનાની કિંમતની વાત કરીશું, ચોવીસ કેરેટ સોનાની કિંમતની વાત કરીશું. ત્યારે સાથે સાથે મિત્રો જ્યારે સમગ્ર દેશમાં જ્યારે હાલમાં ગુજરાતની વાત કરવામાં આવે તો લગ્નની સિઝન ચાલુ રહી છે ચાલી રહી છે ત્યારે મિત્રો સોના અને ચાંદીના અપડેટ આપ સૌ માટે મેળવવા ખૂબ જ આવશ્યક હોય છે. ત્યારે મિત્રો વાત કરીશું આજે બાવીસ કેરેટ સોનાની કિંમત સિત્તેર હજાર આઠસો ને નેવું પ્રતિ દસ ગ્રામ પર આજે નોંધાઈ હતી. જી આ મિત્રો, વાત કરવામાં આવે સાથે સાથે ચોવીસ કેરેટ સોનાની કિંમત સિત્તોતેર હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ, એટલે કે મિત્રો સોના અને સોનાની કિંમતમાં ચોવીસ અને બાવીસ કેરેટ સોનાની કિંમત છે તેમાં મિત્રો હાલમાં ઘટાડો જોવા મળ્યો છે. સાથે સાથે મિત્રો વાત કરવામાં આવે તો અમદાવાદ શહેરનો આજનો સોના અને ચા સોનાનો ભાવની વાત કરવામાં આવે તો મિત્રો અમદાવાદમાં બાવીસ કેરેટ સોનાનો ભાવ છે તે પ્રતિ દસ ગ્રામ સિત્તેર હજાર નવસો ને ચાળીસ અને ચોવીસ કેરેટ સોનાનો ભાવ રૂપિયા સિત્તેર સિત્તોતેર હજાર ચારસો ને નેવું પ્રતિ દસ ગ્રામ પર છે. મિત્રો વાત કરવામાં આવે તો ડાયમંડ નગરી સુરતમાં બાવીસ કેરેટ સોનાનો ભાવ પ્રતિ દસ ગ્રામ સિત્તેર હજાર નવસો ચાલીસ અને ચોવીસ કેરેટ સોનાનો ભાવ અમદાવાદની જેમ જ મિત્રો સિત્તોતેર હજાર ચારસો ને નેવું રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર છે. તો મિત્રો વાત કરવામાં આવે વડોદરામાં પણ સેમ ભાવ ઉપર આજે જોવા મળ્યું હતું. તો મિત્રો વાત કરીશું દિલ્હીમાં સોનાની કિંમત થોડી વધારે જોવા મળી છે. ત્યારે મિત્રો દિલ્હીમાં બાવીસ કેરેટ સોનાની કિંમત એકોતેર હજાર ચાલીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ અને ચોવીસ કેરેટ સોનાની કિંમત સિત્તોતેર હજાર ચારસો ને નેવું રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે. તો મિત્રો, આપ સૌને જણાવી દઈએ કે સોના અને ચાંદીના લેટેસ્ટ અપડેટ જોવા માટે મિત્રો, જો આપ સૌ આપણી ચેનલ પર આજે નવા જોડાણા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલશો, જેથી મિત્રો સોના અને ચાંદીના લગતા લેટેસ્ટ અપડેટ આપ સૌ સુધી સૌથી પહેલાં પહોંચી શકે. નમસ્કાર દોસ્તો, જી હા, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ઉપર. ત્યારે મિત્રો, આજે ફરીવાર સોના અને ચાંદીના લેટેસ્ટ અપડેટ, લેટેસ્ટ લેટેસ્ટ ભાવ અને કયા શહેરમાં શું છે ભાવ તેની અપડેટ જાણવા માટે મિત્રો જ્યારે આપ સૌ આપણી સાથે જોડાયા છીએ ત્યારે મિત્રો સૌથી પહેલાં વાત કરીશું મિત્રો આજે સોનાના ભાવને લઈને. જી હા મિત્રો, આજે ત્રણ ડિસેમ્બર એટલે કે દેશમાં બાવીસ કેરેટ સોનાની કિંમતની વાત કરીશું, ચોવીસ કેરેટ સોનાની કિંમતની વાત કરીશું. ત્યારે સાથે સાથે મિત્રો જ્યારે સમગ્ર દેશમાં જ્યારે હાલમાં ગુજરાતની વાત કરવામાં આવે તો લગ્નની સિઝન ચાલુ રહી છે ચાલી રહી છે, ત્યારે મિત્રો સોના અને ચાંદીના અપડેટ આપ સૌ માટે મેળવવા ખૂબ જ આવશ્યક હોય છે. ત્યારે મિત્રો વાત કરીશું આજે બાવીસ કેરેટ સોનાની કિંમત સિત્તેર હજાર આઠસો ને નેવું પ્રતિ દસ ગ્રામ પર આજે નોંધાઈ હતી. જી આ મિત્રો, વાત કરવામાં આવે સાથે સાથે ચોવીસ કેરેટ સોનાની કિંમત સિત્તોતેર હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ, એટલે કે મિત્રો સોના અને સોનાની કિંમતમાં ચોવીસ અને બાવીસ કેરેટ સોનાની કિંમત છે તેમાં મિત્રો હાલમાં ઘટાડો જોવા મળ્યો છે. સાથે સાથે મિત્રો વાત કરવામાં આવે તો અમદાવાદ શહેરનો આજનો સોના અને ચા સોનાનો ભાવની વાત કરવામાં આવે તો મિત્રો અમદાવાદમાં બાવીસ કેરેટ સોનાનો ભાવ છે તે પ્રતિ દસ ગ્રામ સિત્તેર હજાર નવસો ને ચાળીસ અને ચોવીસ કેરેટ સોનાનો ભાવ રૂપિયા સિત્તેર સિત્તોતેર હજાર ચારસો ને નેવું પ્રતિ દસ ગ્રામ પર છે. મિત્રો વાત કરવામાં આવે તો ડાયમંડ નગરી સુરતમાં બાવીસ કેરેટ સોનાનો ભાવ પ્રતિ દસ ગ્રામ સિત્તેર હજાર નવસો ચાલીસ અને ચોવીસ કેરેટ સોનાનો ભાવ અમદાવાદની જેમ જ મિત્રો સિત્તોતેર હજાર ચારસો ને નેવું રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર છે. તો મિત્રો વાત કરવામાં આવે વડોદરામાં પણ સેમ ભાવ ઉપર આજે જોવા મળ્યું હતું. તો મિત્રો વાત કરીશું દિલ્હીમાં સોનાની કિંમત થોડી વધારે જોવા મળી છે. ત્યારે મિત્રો દિલ્હીમાં બાવીસ કેરેટ સોનાની કિંમત એકોતેર હજાર ચાલીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ અને ચોવીસ કેરેટ સોનાની કિંમત સિત્તોતેર હજાર ચારસો ને નેવું રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે. તો મિત્રો આપ સૌને જણાવી દઈએ કે સોના અને ચાંદીના લેટેસ્ટ અપડેટ જોવા માટે મિત્રો જો આપ સૌ આપણી ચેનલ પર આજે નવા જોડાણા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલશો, જેથી મિત્રો સોના અને ચાંદીના લગતા લેટેસ્ટ અપડેટ આપ સૌ સુધી સૌથી પહેલાં પહોંચી શકે. નમસ્કાર દોસ્તો, જી હા, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ઉપર. ત્યારે મિત્રો આજે ફરીવાર સોના અને ચાંદીના લેટેસ્ટ અપડેટ, લેટેસ્ટ લેટેસ્ટ ભાવ અને કયા શહેરમાં શું છે ભાવ તેની અપડેટ જાણવા માટે મિત્રો જ્યારે આપ સૌ આપણી સાથે જોડાયા છીએ ત્યારે મિત્રો સૌથી પહેલાં વાત કરીશું મિત્રો આજે સોનાના ભાવને લઈને. જી હા મિત્રો, આજે ત્રણ ડિસેમ્બર એટલે કે દેશમાં બાવીસ કેરેટ સોનાની કિંમતની વાત કરીશું, ચોવીસ કેરેટ સોનાની કિંમતની વાત કરીશું. ત્યારે સાથે સાથે મિત્રો જ્યારે સમગ્ર દેશમાં જ્યારે હાલમાં ગુજરાતની વાત કરવામાં આવે તો લગ્નની સિઝન ચાલુ રહી છે ચાલી રહી છે, ત્યારે મિત્રો સોના અને ચાંદીના અપડેટ આપ સૌ માટે મેળવવા ખૂબ જ આવશ્યક હોય છે. ત્યારે મિત્રો વાત કરીશું આજે બાવીસ કેરેટ સોનાની કિંમત સિત્તેર હજાર આઠસો ને નેવું પ્રતિ દસ ગ્રામ પર આજે નોંધાઈ હતી. જી આ મિત્રો, વાત કરવામાં આવે સાથે સાથે ચોવીસ કેરેટ સોનાની કિંમત સિત્તોતેર હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ, એટલે કે મિત્રો સોના અને સોનાની કિંમતમાં ચોવીસ અને બાવીસ કેરેટ સોનાની કિંમત છે તેમાં મિત્રો હાલમાં ઘટાડો જોવા મળ્યો છે. સાથે સાથે મિત્રો વાત કરવામાં આવે તો અમદાવાદ શહેરનો આજનો સોના અને ચા સોનાનો ભાવની વાત કરવામાં આવે તો મિત્રો અમદાવાદમાં બાવીસ કેરેટ સોનાનો ભાવ છે તે પ્રતિ દસ ગ્રામ સિત્તેર હજાર નવસો ને ચાળીસ અને ચોવીસ કેરેટ સોનાનો ભાવ રૂપિયા સિત્તેર સિત્તોતેર હજાર ચારસો ને નેવું પ્રતિ દસ ગ્રામ પર છે. મિત્રો વાત કરવામાં આવે તો ડાયમંડ નગરી સુરતમાં બાવીસ કેરેટ સોનાનો ભાવ પ્રતિ દસ ગ્રામ સિત્તેર હજાર નવસો ચાલીસ અને ચોવીસ કેરેટ સોનાનો ભાવ અમદાવાદની જેમ જ મિત્રો સિત્તોતેર હજાર ચારસો ને નેવું રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર છે. તો મિત્રો વાત કરવામાં આવે વડોદરામાં પણ સેમ ભાવ ઉપર આજે જોવા મળ્યું હતું. તો મિત્રો વાત કરીશું દિલ્હીમાં સોનાની કિંમત થોડી વધારે જોવા મળી છે. ત્યારે મિત્રો દિલ્હીમાં બાવીસ કેરેટ સોનાની કિંમત એકોતેર હજાર ચાલીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ અને ચોવીસ કેરેટ સોનાની કિંમત સિત્તોતેર હજાર ચારસો ને નેવું રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે. તો મિત્રો આપ સૌને જણાવી દઈએ કે સોના અને ચાંદીના લેટેસ્ટ અપડેટ જોવા માટે મિત્રો જો આપ સૌ આપણી ચેનલ પર આજે નવા જોડાણા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલશો, જેથી મિત્રો સોના અને ચાંદીના લગતા લેટેસ્ટ અપડેટ આપ સૌ સુધી સૌથી પહેલાં પહોંચી શકે. નમસ્કાર દોસ્તો, જી હા, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ઉપર. ત્યારે મિત્રો આજે ફરીવાર સોના અને ચાંદીના લેટેસ્ટ અપડેટ, લેટેસ્ટ લેટેસ્ટ ભાવ અને કયા શહેરમાં શું છે ભાવ તેની અપડેટ જાણવા માટે મિત્રો જ્યારે આપ સૌ આપણી સાથે જોડાયા છીએ ત્યારે મિત્રો સૌથી પહેલાં વાત કરીશું મિત્રો આજે સોનાના ભાવને લઈને. જી હા મિત્રો, આજે ત્રણ ડિસેમ્બર એટલે કે દેશમાં બાવીસ કેરેટ સોનાની કિંમતની વાત કરીશું. ચોવીસ કેરેટ.